તો હેલો મિત્રો, કેમ છો બધા? મજામાં મજામાં જ હશો. આપણા વ્લોગ જોતા હોય એ રેગ્યુલરી મજામાં જોઈને આપણે આવીએ છીએ ભોગરાવદર. આપણે માળવાળા મેલડીમાં એ તાવો કરવા મારા કાકાની એને તાવો કર્યો છે એટલે આપણે બધા આવ્યા છીએ. જો જણ બધા હજી ચાપડી વણે છે, લોટ બાંધે છે. જો આપણે અહીંયા આવ્યા ને તો બધી બાઈઓ હવે બકાલું બકાલું બધું મોયરું ને પછી એવું કર્યું. આપણે સવારના વહેલા આવ્યા છીએ, છ વાગ્યામાં આવી ગયા. પો આપણે ગાડીમાં બેસી ગયા હતા એટલે પૂગી ગયા વહેલા હર. અને અત્યારે છે ને સાત વાગ્યા છે, હાથ નહીં એમ તો આઠ વાગ્યા છે. જો જેનિલભાઈ અમારે, એ જેનિલભાઈ એને એના ભાગના પડીકા બેસ્ટ એને જેનિલભાઈને તો મારે મેં એને જ્યારે શૂટિંગમાં લીધો છે ને ત્યારે એ બધા ભાગ જ છે, એ ખાય છે જેનિલભાઈ. જો આ બધા અમારે ફ્રી ફાયરના દીકરા, જો ઘડીક બાજ ઉડાડશે ને ઘડીક ભાગના પડીકા ખાહે. અને ફ્રી ફાયર સિવાય કંઈ કામ ધંધો નથી. બધા ભેગા થયા નથી ને બધા ફ્રી ફાયર રમ્યું નથી, ભાગના પડીકા અને ફ્રી ફાયર બાજ. અને છે ને આપણા વ્લોગ કેમ નહોતા આવતા એ બધા ક્વેશ્ચનનો જવાબ તમને આજે આ વ્લોગમાં મળશે. અને આપણે આ વ્લોગ તો અડધો જ મૂક્યો છે, હજી કાલે કટકો આવશે. આપણે કટકો જ મૂક્યો, લાંબો બહુ વ્લોગ થતો હતો એટલે. જો બધી બાઈઓ હવે ભેગું થયું છે એટલે વાત કરશે, હજી અડધી બાયું તો આમ છે એટલે. જો અમારે હેને શાક હવે તરવાનું થયું છે, લીંબુ, ડુંગળી, ટમેટા, એટલે મરચાં ને કોથમીર એવું છે ને. જો આ બધા અહીંયા શાક વઘારે છે, ચાપડી તરે છે, જો આ બધા. અને આપણે છે ને થાયડી લેવા આવ્યા છીએ. હવે એ નથી ખબર કે આપણે કપડી લેવાની છે ચાની કે થાયડી. થાયડી ઓલી છાશ માટે જોતી, એટલે લગભગ તો થાળી જ લેવાની છે. એટલે આપણે પહેલાં થાળીનો થપ્પો લઈને જાય, શું કરવાનું થાય છે. તે જો અહીંયા આપણે લઈ લીધો થપ્પો ને હવે દેવા જઈ. આપણને થાળી નથી લેવાની, કપડી જ લેવાની છે ચા માટે. એટલે તાલે આપણે પાછા મૂકી દઈ. જો ભાઈ પછી આવી રીતે ગડબડ ગોટાળા થાય ને. જો આ બધે જો લાવ દે. જો આપણે લીધો ને તો હું આવી રીતે આમ જોવો તો તમે અડધું જ આપ્યું. જો અમારે મિતભાઈને ખાવું છે ને આપણે દહીંને એટલે લેતો નથી કે આમ ઉલારે એટલે. જો આ મેં એને પાછો લીધો ને તો હું કે સાંભળો, એ એનું રેકોર્ડિંગ આપણે લીધું નથી. હાલો તમને દેખાડું. આવી રીતે મિતભાઈની કોમેડી હોય. જો હવે જણને બેસાડશે, ભૂંગળા ને પાપડ ને છાશ ને સલાડ ને બધું એવું છે. જો પાથરવાની તૈયારી હાલે છે, હજી તાલપત્રી પાથરશે કા હંકેલે છે, સોરી. જો મારા જેનિલભાઈ બિસ્કિટ ખાય છે. રાજકોટથી ને તે કેટલા બધા બિસ્કિટના પડીકા લીધા હતા એટલે. જો તે બાયું ભેગી છે, આમ જો તમે ભેગી બાઈ થાય નહીં ને, બાયું ભેગી થાય ને એટલે તમારે સમજી જ લેવાનું કે હેને એ ત્રણ કલાક એને ખાતા કરે, એવી રીતે વાતો કરે બધા. જો મારા જેનિલભાઈ જ્યારે વ્લોગમાં લીધા ત્યારે ખાવામાં જે જોયું ને તો જો અમારે એ આવી રીતે બધું કાંક છે ને બધા ઘડીક થઈને અંદર બહાર અંદર બહાર અંદર બહાર કરે છે. જેનિલભાઈ તો મારે આપણે તો અંદર શાંતિથી બેસી ગયા. હવે વિડીયો એડિટિંગ કરતા હતા અને એવી બધી નાની મોટી રીલ ને એવું બધું શૂટિંગ કરતા હતા. જો આલ્યો જેનિલભાઈનો ખાવા હોય તો ગલુડિયાને નાખતા હો. તો આપણો આપણો વ્લોગ કાલે હવે બીજો આવશે, તો એ વ્લોગ જોવા માટે કરી દેજો ચેનલને સબસ્ક્રાઈબ અને અમારી આઈડી ધારા વ્લોગ ચેનલને સબસ્ક્રાઈબ કરજો. આપણે મળીએ બીજા વ્લોગમાં.